નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા, નહીં કોઈ ગુરુ નહીં કોઈ ચેલા, ઉડ ગયા હંસ અકેલા. તો આની અંદર રહસ્ય પડેલું છે. પહેલી વાત તો આપણે જે આ ડાળીની વાત કરી એ પરમાત્માની ડાળીની વાત કરી છે. તો આ અસ્તિત્વમાં બે ડાળીઓ છે. એક ડાળી છે સંસારની અને એક ડાળી છે પરમાત્માની. તો સંસારની ડાળી પર બે પણું પડેલું છે, દ્વૈત ભાવ પડેલો છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ઊંચ નીચ, અમીર ગરીબ, ગુરુ ચેલા, આ બધો જ ભેદભાવ સંસારની ડાળી પર પડેલો છે. અને પરમાત્માની ડાળી પર તો અદ્વૈત ભાવ છે, કોઈ ભેદ જ નથી, કોઈ ગુરુ નથી, કોઈ ચેલા નથી, કોઈ અમીરે નથી, કોઈ ગરીબે નથી, કોઈ હિન્દુએ નથી, કોઈ મુસ્લિમે નથી, કોઈ શીખે નથી. સ્વયં આત્મા એક જ છે. તો આ શબ્દોમાં રહસ્ય નહીં પરંતુ મહારહસ્ય છુપાયેલું છે. અને જો જે પુરુષે આ મહારહસ્યનો ભેદ જાણી લે તેને સંસાર છોડીને ક્યાંય જંગલ, પહાડો, નદીઓમાં કે તીર્થોમાં ભાગવાની બિલકુલ જરૂર નથી, કે પછી આડંબર પાખંડવાદ કરવાની પણ કોઈ જરૂર નથી, કે પછી ભગવા વસ્ત્ર, ત્રિપુંડ, માળાઓ કે જટાઓ વધારવાની પણ કોઈ જ જરૂર નથી. કેમ કે આવું બધું કરવાથી તમે સંસારની ડાળીને જાણી શકો છો, પરંતુ આ તો પરમાત્માની ડાળી પર બે પંછી બેઠા છે. તો સંસારની ડાળી પર ડાળીને જાણવા બધું આ આડંબર તમને મુબારક છે, પણ પરમાત્માની ડાળીને જાણવા હોય તો આડંબરથી પરમાત્માની ડાળીને જાણી શકાતી નથી. તો આ શબ્દો તમારું જીવન બદલી શકે છે. તો આપણે જોઈએ કે કાદવમાં કમળ ઉગાડી આપણે શકીએ છીએ અને કોલસાને કોહિનૂર હીરા જેવો ચમકીલો પણ બનાવી શકે છે. તો અહીંયા પણ દ્વૈત ભાવનો જ ભેદ પડેલો છે, કેમ કે કાદવ અને કમળ જુદા નથી. કમળ તે કાદવનું જ રૂપ છે અને હીરો અને કોલસો પણ જુદા નથી. હીરો એ કોલસાનું જ રૂપ છે. જેમ કે આપણા શરીરને તે માટીમાંથી જ આપણું શરીર ઉત્પન્ન થયેલું છે અને માટીમાંથી જ આ શરીર રૂપી સુંદર કમળ ખીલ્યું છે. પરંતુ આપણી દ્રષ્ટિ ટૂંકી છે એટલે આપણે બહાર બહારની પરત જોઈ શકીએ છીએ. તો આપણે માટીને અને શરીરને અલગ માનીએ છીએ, પરંતુ માટી અને શરીર અલગ જ નથી. શરીર એ માટી જ છે, માટીનું રૂપાંતર છે. મતલબ શું, આપણી પાસે દ્રષ્ટિ ટૂંકી છે એટલે આપણે કહીએ કે ભાઈ આ માટી છે અને આ મારું શરીર છે. તો આ બે પણું સંસારની ડાળી ઉપર જ પડેલું છે. તો જેમ બીજમાં વૃક્ષ છુપાયેલું છે અને વૃક્ષમાં બીજ છુપાયેલું છે, તો બીજ પણ અલગ નથી અને વૃક્ષ પણ અલગ નથી, પરંતુ આપણી દ્રષ્ટિમાં ભેદના કારણે આપણામાં દ્વૈત ભાવ પ્રગટ થાય છે અને એટલે જ આપણે બીજને અને વૃક્ષને બે દ્રષ્ટિથી જોઈ રહ્યા છીએ. તો આ વાક્યને સમજવા માટે પહેલાં તો સ્થૂળ શરીરની દ્રષ્ટિ કામ આવતી નથી, કેમ કે જગત પણ સ્થૂળ છે અને દ્રષ્ટિ પણ સ્થૂળ છે. તો સ્થૂળ દ્રષ્ટિ તે ઘન રૂપ છે. જેમ બે ઘન પદાર્થો એક થઈ શકતા નથી, એવી જ રીતે બે શરીર પણ એક થઈ શકતા નથી. અને આજે એના કારણે જ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના ભાગલા પડ્યા છે. એના લીધે જ આજે ધર્મના પણ ભાગલા પડ્યા છે. એના લીધે જ આજે ગુરુ અને ચેલા અલગ દેખાઈ રહ્યા છે. તો હવે કોઈ ગુરુ પણ નથી અને કોઈ ચેલા પણ નથી. અને તે ડાળીને જાણવી હોય, તે ડાળીનો ભેદ જાણવો હોય તો ત્રણ તબક્કામાંથી આપણે પસાર થવું પડે છે. તો પહેલાં તો આપણે જોઈએ કે ઘન પદાર્થ ભેગો થઈ શકતો નહીં. આ બે આંગળીઓ ઘન છે, તમે ગમે એટલી કોશિશ નજીક લાવો પણ બે ભેગી તો થવાની જ નથી. તો ઘનમાંથી તરલ બનવું પડે છે અને તરલ ક્યાં બનાય? સ્થૂળ શરીર એ ઘન છે, તરલ બનવા માટે સૂક્ષ્મ શરીરમાં આપણે દાખલ થવું પડે અને ભાપ બનવા માટે આજ્ઞા ચક્રથી ઉપર આપણે દાખલ થવું પડે, જેને આપણે નિર્વાણ પદ કહીએ છીએ. ત્યારે આપણે આનો ભેદ જાણી શકીએ છીએ. તો બે બરફના ટુકડા સાથે પડ્યા હોય તો બંને એક થઈ શકતા નથી અને એક થવા માટે તેમને તરલ બનવું પડે છે, તેમને પાણી બનવું પડે છે. એવી જ રીતે સ્થૂળ શરીરમાંથી સૂક્ષ્મ શરીરમાં યાત્રા કરવી પડે છે. પરંતુ જે બરફના ટુકડામાંથી બંને ટુકડાનું પાણી એક થયું તે છૂટું પાડી શકાતું નથી અને કયા બરફના ટુકડાનું કયું પાણી છે તે પણ બતાવી શકાતું નથી. પરંતુ અહીંયા પણ ભેદ પડેલો છે, અહીંયા પણ દ્વૈત ભાવ પડેલો છે. તેથી આપણે બરફના ટુકડાને અને પાણીને અલગ જોઈ શકીએ છીએ. તો કેમ કે આપણે કહી શકીએ ભાઈ આ બરફનો ટુકડો છે અને આ બરફના ટુકડાનું પાણી છે. તો અહીંયા પણ દ્વૈત ભાવ પડેલો છે કે બરફનો ટુકડો અને બરફનું પાણી આપણને અલગ દેખાય છે. પરંતુ જ્યારે એ જ પાણી તપે છે અને તેની વરાળ થાય છે, ત્યારે જ તે પાણીની વરાળ, તે પાણીની ભાપ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ છોડી દઈને આકાશ તરફ ઊંચે ઉડે છે. ત્યાર પછી તે વરાળને બતાવવી મુશ્કેલ થઈ જાય છે કે આ બરફના ટુકડાની આ વરાળ છે અને આ બરફના ટુકડાની આ વરાળ છે. અને ત્યારે જ બરફ પણ મરી જાય છે, પાણી પણ મરી જાય છે. એટલે કે નથી બરફ રહેતો, નથી પાણી રહેતું, અને ત્યાં જ અદ્વૈત ભાવ પ્રગટ થાય છે. કેમ કે વરાળ પાણી પણ નથી અને વરાળ બરફ પણ નથી. તો આવી જ રીતે મનુષ્યની ઉર્જા સ્થૂળ શરીરમાંથી અંદરની યાત્રા કરે છે અને તે ઉર્જા યાત્રા કરતી કરતી એક એક ચક્રને છેદીને, એક એક શરીરને પાર કરીને અને જ્યારે આત્મા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તે ઉર્જાનું વરાળમાં રૂપાંતર થાય છે. ત્યારે ઘન શરીર છૂટી જાય છે, દ્વૈત ભાવ છૂટી જાય છે, એટલે કે ગુરુ પણ છૂટી જાય છે અને ચેલા પણ છૂટી જાય છે અને ઘાટ પણ છૂટી જાય છે. અને છેલ્લે આ આત્મા તત્વ જ બચે છે. ત્યાર પછી ગુરુ ચેલાનું મિલન થતું નથી, બે આત્માનું જ મિલન થાય છે. અને ત્યાંથી એક ડગલું આગળ જતો નિર્વાણ પદમાં દાખલ થઈ જાય છે અને અહીંયા બધા જ સંબંધો શૂન્યમાં ભળી જાય છે. ત્યારે જ કહેવાય છે કે પરમાત્માની ડાળીમાં કોઈ ગુરુ પણ નથી અને કોઈ ચેલા પણ નથી. તો આ જે ભજન બનાવ્યું છે, એક ડાળ દો પંછી બેઠા, આમાં બે ડાળીઓ બતાવી છે, એક સંસારની ડાળી અને એક પરમાત્માની ડાળી. તો આમાં મુખ્યત્વે ભજનનું રહસ્ય છે કે પરમાત્માની ડાળીનું રહસ્ય છે, કારણ કે સંસારની ડાળી એ સ્થૂળ શરીર છે અને સ્થૂળ શરીર એક થઈ શકતું નથી. તો તરલે પણ તમે સ્થૂળ ને તરલનો ભેદભાવ બતાવી શકો છો, પણ જેમ આપણે કહ્યું કે ભાઈ પાણીની વરાળ થઈ જાય, પાણીની ભાપ થઈ જાય, તો પછી એને બતાવવી મુશ્કેલ છે. તો એવી જ રીતે આ ભેદને જાણવા માટે આપણે અંદરની યાત્રા કરવાની જરૂર છે, અંદરની આંખ ખોલવાની જરૂર છે. અંદરની આંખ ખોલશું તો જ આપણને બીજમાં વૃક્ષ દેખાશે અને અંદરની આંખ ખોલશું તો આપણે કોલસામાં આપણને હીરો દેખાશે અને અંદરની આંખ ખોલશું તો શરીર માટીનું છે, એ શરીરમાં આપણને માટી દેખાય છે. પરંતુ આપણે બહારની આંખથી જોઈ રહ્યા છીએ એટલે આપણે માટી અને શરીરને અલગ માનીએ છીએ, કોલસાને અને હીરાને અલગ માનીએ છીએ, કાદવને અને કમળને અલગ માનીએ છીએ. તો આ ભેદને સમજવા માટે આપણે અંદરની યાત્રા કરીશું તો જ ખબર પડે કે કઈ ડાળ ઉપર બે પંખી બેઠા છે. તો બે પંખી કેમ કયા? કે સ્થૂળ શરીરના બે પંખી કયા છે, બે શરીર. અને એના પછીનું જે રહસ્ય આવો, એક ડાળ પે પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલો? આમાં કોઈ ગુરુ નથી અને કોઈ ચેલો નથી. એ આવે છે નિર્વાણ પદની વાત આવે છે. ભાપ હોય એટલે જે વરાળ, જે પાણી વરાળ બની ગયું એમાં બરફે નથી, એમાં પાણી નથી, કોઈ જ નથી, સિર્ફ વરાળ જ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.